આજના તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસને બુધવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. કપાસ બીટી નીચો ભાવ એક હજાર બસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ચારસો એક્યાસી. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો અગિયાર, ઊંચો ભાવ પાંચસો ઇઠ્ઠોતેર. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ સાતસો અગિયાર. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર એક્યાસી. સિંગ ફાડિયા નીચો ભાવ સાતસો એક્યાસી, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ. એરંડા એરંડી નીચો ભાવ એક હજાર એકસો એક, ઊંચો ભાવ એક હજાર બસો છપ્પન. ધાણા નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ બે હજાર છોતેર. મરચાં સૂકા પટ્ટો નીચો ભાવ સાતસો એક, ઊંચો ભાવ પાંચ હજાર છસો એક. લસણ સૂકું નીચો ભાવ છસો એકતાલીસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક. ડુંગળી લાલ નીચો ભાવ એકસો અગિયાર, ઊંચો ભાવ ત્રણસો છ્યાસઠ. અડદ નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ એક હજાર છસો એકસઠ. તુવેર નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર ચારસો એક. રાઈ નીચો ભાવ નવસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર એકસો એકત્રીસ. મેથી નીચો ભાવ નવસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર બસો એકતાલીસ. કાંગ નીચો ભાવ છસો એકતાલીસ, ઊંચો ભાવ સાતસો એક. મરચાં નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ બે હજાર છસો એકાવન.
મગફળી જાડી નીચો ભાવ છસો એકાણું, ઊંચો ભાવ એક હજાર એકસો એકાવન. સફેદ ચણા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર આઠસો એકાવન. તલ તલી નીચો ભાવ એક હજાર પાંચસો એક્યાસી, ઊંચો ભાવ એક હજાર નવસો એકાવન. ધાણી નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ બે હજાર ત્રણસો એકાવન. ડુંગળી સફેદ નીચો ભાવ એકસો ચાલીસ, ઊંચો ભાવ બસો બાર. જુવાર નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ એક હજાર એક. મગ નીચો ભાવ એક હજાર બસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર બસો એકવીસ. ચણા નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર એકવીસ. વાલ નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. ચોળા ચોળી નીચો ભાવ એક હજાર નવસો એકત્રીસ, ઊંચો ભાવ એક હજાર નવસો એકત્રીસ. સોયાબીન નીચો ભાવ છસો છ્યાસી, ઊંચો ભાવ સાતસો એકોતેર. ગોગળી નીચો ભાવ આઠસો એક્યાસી, ઊંચો ભાવ નવસો એક્યાસી. વટાણા નીચો ભાવ એક હજાર ચારસો એક, ઊંચો ભાવ એક હજાર ચારસો એક. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાકના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.